ગઢડા નગરપાલિકા ઉપર સત્તા મેળવવા માટે કોંગ્રેસ દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવનારા દિવસોમાં રાજ્યની 73 નગરપાલિકાની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસ એલર્ટ મોડમાં આવી છે અને રાજ્યની તમામ નગરપાલિકાઓ પર સત્તા મેળવવા માટે તમામ તાલુકા મથકો ઉપર મિટિંગો યોજી રણનીતિ નક્કી કરવામાં આવે છે. જેના ભાગરૂપે ગઢડામાં કોંગ્રેસની મિટિંગ યોજાઈ હતી. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના સેક્રેટરી ભૂપેન્દ્રભાઈ રાવની ઉપસ્થિતિમાં ગઢડા શહેરમાં કોંગ્રેસ કાર્યકરોની બેઠક મળી હતી. આ બેઠકમાં કોંગ્રેસના નેતાઓએ ભાજપને આડે હાથે લીધા હતા અને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તા મેળવવા માટે કોંગ્રેસના આગેવાનોએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થવામાં છે એવા સમયે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી સમગ્ર ગુજરાતની 77 નગરપાલિકા માટે જૂના અનુભવી આગેવાન કાર્યકરોને નગરપાલિકાઓની જવાબદારીઓ સોંપી છે. એના ભાગરૂપે આજે અહીંયા ગઢડા ખાતે આવવાનું બન્યું. અમારી સાથે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી શ્રી ભૂપેન્દ્રજી પણ આવ્યા છે. પહેલી વખત એવું બન્યું છે કે નગરપાલિકાની ચૂંટણીની અંદર દિલ્હી કક્ષાએથી કોઈ અગ્રણીને મોકલવામાં આવ્યા હોય. આજે અમે પણ એમને પણ માર્ગદર્શન આપ્યું. ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષની કેવી રીતે જીત થાય અને ગઢડાની અંદર કેવી રીતે નગરપાલિકા હાંસલ કરી શકાય એ માટે એની વિચારણાઓ કરી. એમાં બધા જ આગેવાનોએ ખુલ્લેથી ભાગ લીધો, સૂચનો થયા અને આગળની કેવી રીતે કાર્યવાહી કરવી એની રણનીતિ ઘડવામાં આવી. એટલે આવતા દિવસોની અંદર ફરી ફરીને પણ મિટિંગો થશે અને લોકો સુધી પહોંચવાના પ્રયત્નો થશે. કોંગ્રેસની અંદર ભૂતકાળમાં જે ખામીઓ રહી ગઈ હશે એને સરખી કરવામાં આવશે અને વધુને વધુ લોકોને જોડી અને લોકોના પ્રશ્નોને વાચા આપી અને કોંગ્રેસ પક્ષ ફરીને વિજયી બને એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
ગઢડા નગરપાલિકા છેલ્લા 20થી 25 વર્ષથી ભાજપનું શાસન કરે છે, ત્યારે ભાજપે લોકોપયોગની કોઈ કામ કર્યા નથી અને બેફામ લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના શહેર કોંગ્રેસ પ્રમુખે આક્ષેપો કર્યા હતા. તો ગઢડાના નાગરિકો ભાજપથી કંટાળી ગયા છે, જેથી આ વખતે ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં લોકો 100% કોંગ્રેસની સાથે રહેશે, જેથી કોંગ્રેસ નગરપાલિકા ઉપર ચોક્કસ સત્તા ઉપર આવશે અને કોંગ્રેસ નવું ગઢપુર બનાવશે તેમ કોંગ્રેસ પ્રમુખે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મેળવશે, કારણ કે આ જે બીજેપી છે, જે ભાજપ શાસિત નગરપાલિકા છે, આ ભાજપના લોકો ગઢડાને જેમ એક એક ગાય માતાને જેમ ઈતળી ચોંટી જાય અને લોહી સૂસતી હોય એમ આ ભાજપના લોકો ગઢડા નગરપાલિકાને લોહી સૂચી રહ્યા છે અને ગઢડા નગરપાલિકાને ખોખલી કરી નાખી છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે અને માત્ર ને માત્ર જે ભાજપના લોકો છે એ પોતાનો સ્વાર્થ જોવે છે, ગઢડાનું શેષ પણ વિચારતા નથી. જ્યાં જોવો ત્યાં ભ્રષ્ટાચાર થયો છે. 10 કરોડ રૂપિયાનું છે ફિલ્ટર પ્લાન્ટ, પણ તમે અંદર એક ગ્લાસ પાણી ફિલ્ટર થઈને નીકળ્યું નથી અને આ ફિલ્ટર પ્લાન્ટની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. અંદરથી પાણીના ટાંકા જેને જોઈએ લઈ ગયા છે અને સીસીટીવી કેમેરા ફોડી નાખ્યા છે અને અંદર જે મોટી મોટી 50-50 હોર્સ પાવરની જે મોટરું ભારે કિંમતી છે એ નગરપાલિકાની વહી ગઈ છે. આવા જે રિવરફ્રન્ટ છે, શમશાનની વાત કરો, આવા જે નાળાઓ બન્યા છે, રોડ રસ્તાઓ બન્યા છે, ગઢડાની જે પરિસ્થિતિ છે ખરેખર એક વિચારવા જેવી છે. કારણ કે ગઢડાના લોકોને અત્યારે અમે કહીએ છીએ કે આ ભાજપના લોકો પોતાનો સ્વાર્થ જોવે છે અને આવનારા દિવસોની અંદર આ જે ગઢડાના લોકો છે એ આ ભાજપને એમના પાઠ ભણાવવાના છે. કારણ કે ગઢડાને માત્ર ને માત્ર એને સૂસવાનું કામ કર્યું છે. એટલે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ 100% સરકાર બનાવશે અને કોંગ્રેસ એક ગઢડાને નવું ગઢપુર બનાવશે.